આપ જોઈ રહ્યા છો Divya Sarjan news amreli અમરેલી વિસ્તાર ભારતનગરના પ્રાથમિક શાળાના શિક્ષક દ્વારા સગીર બાળાના યૌન ઉત્પીડન બનાવ સંબંધે લંપટ હરણ હવસખોર શિક્ષકના કૃત્યને વખોડી કાઢી, સરકારશ્રીમાં રજૂઆત કરી કરાવીને બનેલ બનાવમાં સંડોવાયેલ શિક્ષકને નોકરીમાંથી કાયમી ડિસમિસ કરવા તેમજ સંડોવાયેલ શિક્ષક પોતે દારૂ પીને દારૂ પીવડાવીને ભોગ બનનાર છોકરીઓની જિંદગી સાથે ચેડા કરવા સંબંધે અમરેલી શહેર 2 તાલુકા જિલ્લાના તમામ સમાજના આગેવાનો આ બનાવને વખોડી કાઢે છે અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તેવી તકેદારીના ભાગરૂપે હાલના શિક્ષક વિરુદ્ધ થયેલ ફરિયાદ સંબંધેની કાર્યવાહીમાં તાત્કાલિક અસ બીજી ચાર્જશીટ ૨જુ થાય, સ્પેશિયલ કોર્ટમાં સ2કા2 શ્રી દ્વા સ્પેશિયલ સરકાર પક્ષે વકીલની નિમણૂક થઈ કેસ રોજેરોજ કોર્ટમાં ચાલે તેવી કાર્યવાહી થવા સરકાર પક્ષે યોગ્ય કાર્યવાહી થાય તેવી રજૂઆત માંગણી સાથે સંડોવાયેલ આરોપીને ફાંસીની સજા મળે તેવી કાર્યવાહી કરવામાં આવે તો સમાજમાં દાખલારૂપ સજાના બનાવથી આવા બનાવો બનતા અટકી શકે તેવી લાગણી સાથે માંગણી કરેલ છે. ભોગ બનનાર બંને બાળાને વિક્ટીમ કમ્પેન્સેશન સ્કીમ હેઠળ સહાય આપવામાં આવે તેવી રજૂઆત સહ માંગણી કરી આ આવેદનપત્ર રજૂ કરી કાર્યવાહી થાય તેવી રજૂઆત વિનંતી માંગણી કરી છે. આ કામે સાહેબ તરફથી સરકારશ્રીને આદેશ કરી રજૂઆત મુજબ સરકારશ્રી કાર્યવાહી કરે તેવી રજૂઆત છે. રિપોર્ટ ભવદીપ ઠાકર સાથે ઇલિયાસ કપાસી, Divya Sarjan news Amreli.
Bharatnagar primary school के शिक्षक जिसने दो नाबालिग बच्चियों के साथ यौन उत्पीड़न की घटना की, उसमें वो शिक्षक शराब कहां से लाता था, उससे पहले उसने कितने इस तरह की घटनाएं की और इस केस में सरकार स्पेशल पीपी की नियुक्ति करे, day to day fast track court में केस चलाए और विक्टिम कंपनसेशन स्कीम के तहत इन बच्चियों को सहायता मिले। इस मांग को लेकर अमरेली के सभी जागृत समाज के लोगों ने कलेक्टर श्री के पास आकर आवेदन दिया और एडिशनल कलेक्टर महोदय ने आवेदन को बहुत गंभीरता से सुना और उन्होंने कहा कि जितनी भी जल्दी कार्रवाई हो सकेगी वो अपने स्तर से कार्रवाई करेंगे।
નાનભાઈ ઇસ્માઇલભાઈ બિલેખિયા, પૂર્વ નગરપાલિકાના સેવક, ઘાંચી સમાજના અગ્રણી. ભારતનગરના જે બનાવ વિશે વાત કરીએ, શિક્ષણ ધામ, સરસ્વતી ધામ જેને મંદિર કહેવામાં આવે છે, તે મંદિરની અંદર આવું દુષ્કર્મ થાય તો એક શરમજનક બાબત કહેવાય. મારું એટલું કહેવાનું છે કે અત્યારના સમયની અંદર જે આગેવાનો છે એ મૌન કેમ સેવી રહ્યા છે?
પાયલ ગોટી જેવો કેસ તો નથી, એથી વિશેષ, એથી ભયંકર આ કેસ કહેવાય, જે બાળાઓને છેડતીની અંદર કે યૌન શોષણની અંદર એક શિક્ષણ જગતને લાછનરૂપ થાય તેવો કિસ્સો બને અને અમરેલીનું રાજકારણ ઠંડુ થઈ અને તમાશો જોતું હોય એ યોગ્ય નથી. એમ શિક્ષક વિરુદ્ધ જે લીલિયા તાલુકાની અંદર જે ગામમાં એનો પણ ત્યાં દારૂના કેસની અંદર જ ફરિયાદ થઈ હતી, તો એને ખાલી બદલી કરીને સંતોષ માની લેવામાં આવ્યો. તો આ બદલીથી ને એને એવી જગ્યાએ મૂક્યો કે જે એક અવાવરું જગ્યા છે, ભારતનગર એટલે એક પછાત વિસ્તાર છે, જ્યાં ઈ લોકોને મોકળું મેદાન મળી ગયું. જે આ શિક્ષકની એક દિવાલની, સ્કૂલની એક દિવાલની પાછળ જે એણે આ કાર્ય કર્યા છે, એમાં બે દીકરીઓ છે એ લાઇટમાં આવી છે, બાકીની કેટલી છોકરીઓ વિશે આવું એણે કર્યું છે એ જે બધું દબાયેલું છે. એના 3 દિવસના રિમાન્ડ પૂરા થયા છે, પણ પછીનું જે એની પાસેથી ને રાત જાણવાનું છે એમાં કોઈ રસ લેતું નથી. આ બાબત
શું રજૂઆત કરી તમે?
રજૂઆતમાં તો આની પૂરી સીટ નિમી અને તપાસ કરવામાં આવે અને આને ફરીને રિમાન્ડની માંગણી કરી અને યોગ્ય તપાસ થાય એવી અમારી માંગણી છે.
કેટલા દિવસમાં તપાસ થાય એવી માંગણી કરી છે?
એ તો જે કાંઈ કલેક્ટર સાહેબ, અમને ન્યાયતંત્ર ઉપર ભરોસો છે, આ કેસની અંદર જલ્દીમાં જલ્દી આ કેસ ચાલે એવી અમારી ઈચ્છા છે, એવી અમારી માંગણી છે.
આગામી સમયમાં જો ન્યાય નહીં મળે તો શું પગલાં ભરશો?
જેમ મુજાહિદભાઈએ કીધું કે અમે હાઈકોર્ટ સુધી જાવું ને ત્યાંથી કદાચ ઉપર જવાનું હોય તો આ સમાજ અને સમાજ લેવલે બધાના સહકારથી ને ઠેઠ સુપ્રીમ સુધી જવું હોય તો અમે ઈચ્છા દર્શાવીએ છીએ.